રાજકોટ જિલ્લામાં ધોરાજી સેશન કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. સગીર વયની સગી દીકરી પર દુષ્કર્મ આચરનારા નરાધમ પિતાને કોર્ટે 20 વર્ષની આકરી કેદની સજા ફટકારી છે. આ સાથે જ કોર્ટે 5 હજારનો દંડ પણ ફટકાર્યો છે. પિતા પર આરોપ છે કે તેણે સગીર વયની સગી દીકરી પર વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે પોલીસ ફરિયાદ થતા પોલીસે પાપી પિતાની ધરપકડ કરી ગુનો નોંધ્યો હતો. મળતી માહિતી મુજબ પીડિતા જ્યારે 6 માસની હતી ત્યારે તેની માતાનું મોત નીપજ્યું હતું. બાળકી તેની દાદી સાથે રહેતી હતી. હાલ તેની ઉંમર 17 વર્ષની છે. પીડિતા અને તેની દાદીના નિવેદન અને પોલીસ તપાસના આધારે કોર્ટે આરોપી પિતાની 20 વર્ષના જેલવાસની કડક સજા ફટકારી છે. પીડિત દીકરીને આખરે ન્યાય મળ્યો છે.
એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એ.એમ. શેખ સાહેબે ધોરાજી તાલુકાના એક આરોપીને પોતાની સગી દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરવાના કેસમાં 20 વર્ષની સજા, 5,000 રૂપિયા દંડ અને ભોગ બનનારને વળતર ચૂકવવાનો આદેશ ફરમાવેલો છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર આરોપીની દીકરી હતી. ભોગ બનનાર જ્યારે 6 માસની હતી ત્યારે તેની સગી માતા મૃત્યુ પામેલી. એ વખતે પણ તે અપમૃત્યુના દુષ્પ્રેરણનો આઈપીસી 306નો કેસ આરોપી ઉપર થયેલો હતો, પરંતુ તે કોઈ કારણોસર છૂટી ગયો છે. ત્યારબાદ હાલ ભોગ બનનાર 17 વર્ષ જેવી ઉંમરની હતી, તેને આરોપી પોતાની પાસે રાત્રે સુવા બોલાવતો અને ધરારીથી તેની સાથે દુષ્કર્મ કરતો. આવું વારંવાર બનતું અને ભોગ બનનારની પરદાદી એટલે કે આરોપીની દાદી એક બે વખત અટકાવવાનો પ્રયત્ન કર્યો. આરોપીની પરદાદીએ જુબાનીમાં એવું પણ કહ્યું કે આરોપી તેને માર મારતો. એટલે આ તમામ સંજોગો અને આરોપીની વર્તણૂક જોઈ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એ.એમ. શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા અને રૂપિયા 5,000 દંડ ફટકારેલ છે.